રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. Bhavi Darshan યુટ્યુબ ચેનલ પર આપ સૌનું દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે શુક્રવાર, બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ શુભ દિવસની શરૂઆત આપણે ભક્તિ અને સકારાત્મક સંકલ્પો સાથે કરીએ, પરંતુ પરમ કૃપાળુ દેવાધિદેવ મહાદેવ અને માતા ભગવતીની અસીમ કૃપાથી આપણા જીવનમાં સદા સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસતી રહે એવી પ્રાર્થના સાથે અમે આપની સમક્ષ આજનું દૈનિક રાશિફળ રજૂ કરીએ છીએ. આજનું દૈનિક રાશિફળ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ છે Mesh રાશિ. અલ અને ઈ. આજે તમારા માટે કાર્યક્ષેત્રમાં નવા દ્વાર ખુલશે. તમને તમારી મહેનતનું ફળ મળશે અને પ્રગતિની નવી તકો પ્રાપ્ત થશે. વેપાર ધંધામાં અપેક્ષા કરતાં વધુ લાભ થઈ શકે છે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. દાંપત્ય જીવનમાં એકબીજા પ્રત્યે પ્રેમ અને સન્માન વધશે. તમે એક નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશો, જે તમને દિવસભર સક્રિય રાખશે. વૃષભ રાશિ બ અને ઓ. આજે તમારા પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મધુર બનશે. ઘર અને સંપત્તિને લગતા કાર્યોમાં સફળતા મળશે. જો તમે નવું ઘર ખરીદવાનું અથવા જૂની મિલકતનું સમારકામ કરવાનું વિચારી રહ્યા છો, તો આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. આજે તમને તમારા મનપસંદ ભોજનનો સ્વાદ માણવાની તક મળશે. મિથુન રાશિ ક, છ ને ગ. આજે તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. સમાજમાં તમારું સન્માન વધશે અને લોકો તમારા વિચારોથી પ્રભાવિત થશે. મિત્રો સાથેની મુલાકાત તમને આનંદ અને શાંતિ અપાવશે. જો કે કેટલાક કાર્યોમાં થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ તેનાથી નિરાશ થશો નહીં. અંતે તેનું પરિણામ તમારા પક્ષમાં જ આવશે. કર્ક રાશિ ડ અને હ. સંતાનોની પ્રગતિ જોઈને આજે તમારું મન ખૂબ જ પ્રસન્ન રહેશે. તેમના દ્વારા મેળવેલી સફળતા તમને ગર્વનો અનુભવ કરાવશે. આજે તમે ઘરના કાર્યોમાં વધુ વ્યસ્ત રહેશો અને પરિવાર સાથે સમય પસાર કરશો. ખર્ચાઓમાં થોડો વધારો થઈ શકે છે, પરંતુ તમે તમારી સમજદારીથી તેને સરળતાથી નિયંત્રિત કરી શકશો. સિંહ રાશિ મ અને ટ. આજનો દિવસ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. તમે તમારા નિર્ણયો પર મક્કમ રહેશો અને દરેક પડકારનો હિંમતપૂર્વક સામનો કરશો. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા જવાબદારીમાં વધારો થઈ શકે છે. પ્રેમ જીવનમાં પરસ્પર સમજણ વધશે અને સંબંધોમાં વધુ વધુ મધુર બનશે. કન્યા રાશિ પ, ઠ અને હણ. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે આજે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. વ્યસ્તતાને કારણે તમે તમારા સ્વાસ્થ્યની અવગણના ન કરો તે ધ્યાન રાખો. તમારો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે, પરંતુ ધીરજપૂર્વક અને આયોજનબદ્ધ રીતે કામ કરવાથી તમે બધા કાર્યો સમયસર પૂર્ણ કરી શકશો. નાણાકીય બાબતોમાં ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળો. તુલા રાશિ ર તેમજ ત. આજે તમારા જીવનમાં કોઈ નવા મિત્ર અથવા સગાનો પ્રવેશ થઈ શકે છે. આ સંબંધ તમારા માટે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમારું ભાગ્ય આજે તમને સંપૂર્ણ સાથ આપશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં તમારું મન લાગશે, જે તમને આંતરિક શાંતિનો અનુભવ કરાવશે. વૃશ્ચિક રાશિ ન તેમજ ય. આજે તમને કાર્યક્ષેત્રમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારા દ્રઢ નિશ્ચય અને બુદ્ધિમત્તાથી તમે તે બધાને પાર કરી શકશો. પારિવારિક સહકાર તમને દરેક મુશ્કેલીમાંથી બહાર લાવવામાં મદદ કરશે. મનમાં રહેલી ગુપ્ત ચિંતાઓ અને અનુરક્ષતાની ભાવનાઓ આજે દૂર થશે. ધનરાશિ ભ, ધ, ફ અને ઢ. આજે તમારું મન આધ્યાત્મિકતા તરફ વધી વધુ વળશે. ધ્યાન અને પૂજાપાઠમાં સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યોમાં ગતિ આવશે. નોકરી ધંધામાં તમે નવા પ્રોજેક્ટ શરૂ કરી શકશો. જો તમે કોઈ પ્રવાસનું આયોજન કરી કરી રહ્યા છો તો તે તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. મકર રાશિ ખ તેમજ જ. આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે, જેનાથી તમારી નાણાકીય ચિંતાઓ ઓછી થશે. નવા કાર્યની શરૂઆત માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. દાંપત્ય જીવનમાં એકબીજા પ્રત્યે સમજણ અને પ્રેમ વધશે, જેનાથી સંબંધોમાં નવી તાજગી આવશે. કુંભ રાશિ ગ, સ, શ, શ. આજે તમને મિત્રોનો ભરપૂર સહયોગ મળી શકે છે. તેમના સાથથી તમે તમારા અટકેલા કાર્યોને સરળતાથી પૂર્ણ કરી શકશો. તમારા મનમાં નવી અને રચનાત્મક યોજનાઓ બનશે, જે ભવિષ્યમાં સફળતા લાવશે. તમારું સ્વાસ્થ્ય આજે સારું રહેશે અને તમે તાજગી અનુભવશો. મીન રાશિ દ, ચ, ઝ, થ. આજે તમને અચાનક ધન લાભ થવાના સંયોગ રહેલા છે. રોકાણ અથવા અન્ય કોઈ માર્ગેથી આર્થિક ફાયદો થઈ શકે છે. ધાર્મિક અને પૂજાપાઠ જેવા કાર્યોમાં જોડાશો. તમારું મન આજે ખૂબ જ પ્રસન્ન રહેશે અને તમે પરિવાર સાથે આનંદમય ક્ષણો પસાર કરશો. આજનું રાશિફળ અહીં પૂર્ણ થાય છે. સકારાત્મકતા અને ભક્તિભાવ સાથે દિવસની શરૂઆત કરો, નિશ્ચિતપણે શુભ ફળ પ્રાપ્ત થશે. ભગવાન શિવ અને માતા મોંગલના આશીર્વાદથી આપનો દિવસ સુખમય અને મંગલમય રહે તેવી શુભકામના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. હર હર મહાદેવ, રાધે રાધે.